Friends, welcome to Meaning in Gujarati channel. Looser. Looser એ કોઈને અપમાનિત કરવા માટે વપરાતો શબ્દ છે. લૂઝર શબ્દનો એક અર્થ હારેલો થાય છે. આ સિવાય લૂઝર એ લૂઝ શબ્દનું તુલનાત્મક વિશેષણ છે. તેનો અર્થ ઢીલું, શિથિલ, બંધન કે નિયંત્રણમાંથી છૂટું કરેલું કે મુક્ત, છૂટું, છૂટું કરી શકાય એવું, બરાબર, તંગ કે સજ્જડ નહીં બાંધેલું, વ્યવસ્થિત, પાસે પાસે નહીં ગોઠવેલું થાય છે. લૂઝર શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. My new T-shirt is just a little bit looser than the old one. અર્થાત મારી નવી ટી શર્ટ જૂની ટી શર્ટ કરતાં થોડી ઢીલી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The boys tease him by calling him a loser. એટલે કે તે છોકરાઓ તેને લૂઝર કહીને ચીડવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.